તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગુજરાતમાં રિસન્ટલી રિલીઝ થયેલી રોમેન્ટિક લવ કોમેડી ફિલ્મ મિસરીના 8 દિવસના ટોટલ કલેક્શન વિશે. તો વિડીયોને અંત સુધી જોજો અને આવા જ કલેક્શનના વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો મિસરી મૂવી રિલીઝ થઈ હતી સિનેમાઘરોમાં 31 ઓક્ટોબર 2025ના રોજ. અને વાત કરીએ મૂવીની સ્ટારકાસ્ટ વિશે, તો આ મૂવીમાં Mansi Parekh, રોનક કામદાર, ટીકુ તલસણિયા, હિતુ કનોડિયા, પ્રેમ ગઢવી જેવા એક્ટરો જોવા મળ્યા છે. આ મૂવીનું ડાયરેક્શન કર્યું છે કૌશલ નાયકે. આ મૂવી સેટ છે લવ, રોમેન્ટિક કોમેડી અને એક ઇમોશન પર. વાત કરીએ આ મૂવીના કલેક્શન વિશે, એના પહેલા તમને કહી દઉં કે આ મૂવી સામે ઘણા બધા પડકારો છે, જેમ કે લાલો, ચણિયા ટોળી જેવી મૂવીઝ બોક્સ ઓફિસ પર અત્યારે ધમાલ મચાવી રહી છે અને આ મૂવી વચ્ચે પણ આ મૂવી પોતાનું વર્ચસ્વ જમાવ્યું છે અને સારું એવું કલેક્શન કરી રહી છે. વાત કરીએ કલેક્શનની, તો આ મૂવીએ પોતાના પહેલા 3 દિવસના વીકેન્ડમાં કલેક્શન કર્યું 76 લાખ રૂપિયાનું અને પોતાના પહેલા 7 દિવસ એટલે કે પહેલા વીકનું કલેક્શન થયું 1 કરોડ ને 25 લાખ રૂપિયા અને પોતાના આઠમા દિવસનું કલેક્શન આવ્યું 5 લાખ રૂપિયા. અને આ મૂવી પોતાના બીજા વીકેન્ડમાં ઘણો ખરો ગ્રોથ જોવા મળી શકે છે અને પોતાના બીજા વીકેન્ડમાં સારું એવું કલેક્શન કરી શકે છે. વાત કરીએ ટોટલ કલેક્શન વિશે, તો 8 દિવસનું ટોટલ ઇન્ડિયા નેટ કલેક્શન થાય છે 1 કરોડ ને 30 લાખ રૂપિયા અને ગ્રોસ કલેક્શનની વાત કરીએ તો ગ્રોસ કલેક્શન થાય છે 1 કરોડ ને 49 લાખ રૂપિયા. તમે મિસરી મૂવી જોઈ હોય તો તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ વિડીયો માટે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જાજો મારા મિત્રો. મળીએ કોઈ આવા જ વિડીયોમાં, ત્યાર સુધી bye, take care, thank you.